જુઓ ભાઈ, અહીં છે ચીલની ભાજી. અમે ચીલની ભાજી લઈ જશું, એની ભાજી થાય, ચીલથી એની કઢી થાય, એના મુઠિયા થાય, થેપલા થાય. હવે અમે લઈ જઈએ છીએ, શું કરશું એ આના પર ડિપેન્ડ છે. ચીલની ભાજીના ઘણા બધા બેનિફિટ છે. નાના બાળકોના પેટમાં જો કરમિયા હોય તો ચીલની ભાજી ખાય તો નીકળી જાય છે. એ સાથે યુરિનમાં ઇન્ફેક્શન એટલે કે કિડનીમાં ઇન્ફેક્શન હોય એ માણસે પણ ચીલની ભાજીનું સેવન કરવું જોઈએ, સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે. અને નિંદામણ સમજી ફેંકી ન દેતા એને આરોગવું જોઈએ. એ સાથે આપણી પાચન શક્તિમાં પણ વધારો કરે છે. એટલે અત્યારે શિયાળામાં ચીલ ને એ બધી જે ભાજી થાય એને પુષ્કળ પ્રમાણમાં ખાવી જોઈએ. અહીં જુઓ, આ છે તાંદળજાની ભાજી, એ પણ શરીર માટે ખૂબ જ સારી છે.
જુઓ, એક વાડીની મુલાકાત લઈ હવે પાછા હતી એના વાડીએ પાછા જશું. મમ્મી, થેલીમાં શું લીધું?
ચીલ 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 ભાજી.
ચીલની ભાજી લીધી. જુઓ ભાઈ, વાડીએ પાલક, મેથી, મૂળા થોડું ઘણું છે. તો જુઓ, અહીં પાલક વીણાવાની શરૂઆત થઈ ગઈ છે. અહીં થોડી ઘણી એ પાલક લઈ લેશે. હિમોગ્લોબિન વધારવા માટે પાલક એક બુસ્ટરનું કામ કરે છે. Gujarati food and life ચેનલમાં તમારું સ્વાગત છે. કાલ અમે વાડીએ ગયા હતા ને, તો ત્યાંથી અલગ અલગ ભાજી લાવ્યા હતા. તો આજ નાસ્તામાં અમે બનાવશું એ અલગ અલગ પાંચ ભાજીમાંથી હેલ્ધી મુઠિયા. જુઓ, અહીં અમારે મુઠિયા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. અમારો વીડિયો અને અમારો આ કોન્સેપ્ટ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે અમારા વીડિયો જુઓ છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબર્સની જરૂર છે, તો પ્લીઝ તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અત્યાર સુધીના બધા વીડિયો મારા વતન એટલે કે મહેસાણા, વિજાપુરના છે. હવે અમે કચ્છમાં આવી ગયા છે, તો કચ્છમાંથી અમારા હવે છ મહિના સુધી વીડિયો ચાલુ થશે. અમે અમારા ઘરે કઈ રેસીપી બનાવીએ છીએ, ખાઈએ છીએ, એ બધી જ અમે તમારી સાથે શેર કરીશું. સાથે એના બેનિફિટ્સ પણ તમને જણાવશું. પાલક, મેથી, ચીલ, મૂળા અને કોથમીર કે લીલા ધાણા એ પાંચ ભાજી અમે લીધી છે. એની સાથે લીંબુ અને ઝીણા સમારેલા મરચાં, લોટમાં ચણાનો લોટ, ઘઉંનો લોટ, ઘઉંનું ભેડકું અને બાજરીનો લોટ લીધેલો છે. આ બધી જ વસ્તુમાંથી આજે આપણે ટેસ્ટી અને પૌષ્ટિક મુઠિયા બનાવવાના છીએ. આ આપણા જે મુઠિયા બનશે ને, એકદમ એની પૌષ્ટિકતા વધુ હશે, કેમ કે આની અંદરથી આપણને બધા જ મિનરલ્સ, વિટામિન્સ બધું જ મળી રહેશે. પહેલાં તો એને ચોખ્ખા પાણીમાં ધોઈ નાખશું. અહીં જુઓ, બધી અમે પાંચે પાંચ ભાજી જરૂર જણાય એ હિસાબે લીધી છે. એમાં સૌથી વધુ પાલક અને મેથી લેવાની છે.
ચીલ એ પણ તમે સારા એવા પ્રમાણમાં લઈ શકો છો. પછી એની અંદર આપણે થોડી મૂળાની ભાજી પણ ઉમેરી લેશું અને ધાણા. આપણે એકલા મેથીના મુઠિયા કે એવું કરતા હોઈએ છીએ તો મેથીની થોડી કડવાશ આવતી હોય છે, પણ આ ભાજીમાં તમને એવું કંઈ જ નહીં લાગે. બધી જ ભાજીનો ટેસ્ટ આપણને મળી રહેશે. એ સાથે ઘરે એકવાર ટ્રાય કરજો, ગજબ મજા આવશે, ખાવાની ખૂબ જ મજા આવશે અને આ મુઠિયા ખરેખર સારા બને છે. આ ભાજીઓનું તમે શાક બનાવીને બાળકને ખવડાવો છો ને તો નહીં ખાય, પણ આ જ વસ્તુને તમે આવી રીતે એક નાસ્તાનો ટચ આપીને આપશો ને તો બાળક મોજથી ખાશે. અહીં આપણે એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, એના ટુકડા કરીને એની અંદર પાંચથી સાત કળી લસણ ઉમેરી લેશું અને એને ઝીણા ખાંડીને આપણા મસાલાની અંદર એને એડ કરી લેશું. તમે જો અમારા વીડિયો પહેલી વાર જોતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીં જુઓ, આપણે દેશી ખલનો જ ઉપયોગ કરીશું. મેથીને બધી પાંચ ભાજી ધોઈ એનું પાણી છે ને આપણે છોડમાં રેડશું, એટલે છોડને મિનરલ્સ, વિટામિન્સને બધું મળી રહેશે. ચીલને એવી બધી ભાજી ડાયરેક્ટ આપણે વાડીએથી ચૂંટીને લાવીએ છીએ તો એની અંદર થોડી ઘણી માટી ચોંટેલી હોય છે, એટલે એને આવી રીતે ધોવી જરૂરી છે. પણ ધોયા પછી પણ એના મિનરલ્સ અને વિટામિન્સનો આપણે ઉપયોગ કર્યો. હવે બધી કાપેલી ભાજીની અંદર આપણે ખાંડેલા આદુ અને લસણ ઉમેરીને એની સાથે મરચાંના આ રીતે ઝીણા ટુકડા કરેલા છે એ ઉમેરશું. ચણાનો લોટ, ઘઉંનું ભેડકું, પછી એની સાથે અમે લીધો છે અડધો વાટકો જેટલો ઘઉંનો લોટ અને એક વાટકા જેટલો બાજરીનો લોટ. તમે તમારા હિસાબે લોટ લઈ શકો છો, બાજરીનો લોટ વધુ હશે તો ચાલશે. એની સાથે સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરવાના છીએ. અડધીથી પોણી ચમચી જેટલું હળદર અને દોઢથી બે ચમચી જેટલું મરચું ઉમેરીને એની અંદર એક ગળપણ માટે એકથી બે ચમચી આપણે ખાંડ ઉમેરીશું. થોડા ગળચટ્યા હશે તો મજા આવશે અને એની સાથે બે ચમચી જેટલું એની અંદર આપણે તેલ ઉમેરીશું. અહીં આપણે સોડા બિલકુલ નહીં ઉમેરીએ અને ગળપણ નાખ્યું છે તો ખટાશ માટે આપણે અડધું લીંબુ એની અંદર નીચોવી લેશું. હવે પાણી રેડતા જવાનું છે અને એકદમ કડક લોટ આપણે બાંધવાના છીએ. પહેલાં ભાજીમાં મિક્સ કરી લેવું કે ભાજી પાણીવાળી હોય છે, જો પાણી વધુ પડી જશે તો પછી આપણો લોટ કડક નહીં રહે. થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને એકદમ કડક લોટ આપણે બાંધી લેવાના છે. અહીં જુઓ, અમારો કડક લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે મારી મમ્મી અને મેઘના બંને ભેગા થઈને બનાવશે મુઠિયા. આ રીતે મુઠિયા તમે જેમાં મૂકવાના છો એ ડીશને ઓઇલથી ગ્રીસ કરી લેવી. હવે આ મુઠિયા જો તમે કટ કરવાના હો તો મોટી સાઈઝના બનાવવાના હોય, પણ અમે તો આખા જ વઘારવાના છીએ, તો નાની નાની સાઈઝમાં બનાવીને અમે પ્લેટમાં ગોઠવી દેશું. અહીં સાસુ વહુની જોડી કામે લાગી ગઈ છે. સવાર સવારમાં થાય છે મોડું, અમારે બંને માણસોએ જવાનું હોય છે નોકરી પર અને સવાર સવારમાં ખાવો તો હેલ્ધી નાસ્તો.
તો ફટાફટ તૈયાર થાય એ માટે અમે બધા જ જોડાઈ ગયા છીએ. જુઓ, એક પ્લેટ અમારી બનીને રેડી થઈ ગઈ છે. પહેલાં એક પ્લેટને ચડવી લેશું. ઉપરી ઉપરા વધારે નહીં મૂકવાના, નહીં તો ચડવામાં થોડો પ્રોબ્લેમ આવે છે. ચલો, આપણું પાણી ગરમ થઈ ગયું છે. પ્લેટમાં ગોઠવાયેલા muthiya અમે બાફવા માટે મૂકી દીધા છે. તમે ઉપરી ઉપરા નહીં મૂક્યા હોય તો દસેક મિનિટમાં રેડી થઈ જશે. અહીં જુઓ, છરી વડે આપણે ચેક કરશું કે આપણે muthiya બફાયા છે કે નહીં. થોડા બફાશે એટલે સાઇઝ એની વધશે. અહીં વચ્ચે જે મુઠિયું મૂક્યું છે એમાં ચેક કરી લેશું. હા, તો જુઓ, છરી પર લોટ નથી ચોંટતો, મતલબ આપણા muthiya તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે વઘારી લેશું. પહેલાં તો પ્લેટને બહાર કાઢી થોડા ઠંડા થવા દેવાના. કઢાઈને ગરમ થવા મૂકીશું. એની અંદર એકથી દોઢ ચમચી જેટલું તેલ ઉમેરવાનું. એની અંદર એક ચમચી જેટલી ઝીણી રાઈ ઉમેરી લેશું. ઝીણી રાઈનો ટેસ્ટ સારો આવે છે. ઝીણી રાઈ ફૂટી જાય પછી પાંચથી સાત ચમચી જેટલા તલ ઉમેરીશું. તલ પણ થોડા તતડી જાય પછી એની અંદર મીઠો લીમડો આપણે ઉમેરી લેશું. હવે આપણા muthiya એની અંદર એડ કરીને સારી રીતે મિક્સ કરી લેશું. અહીં વઘારેલા muthiya મજા આવશે. એકવાર ઘેર બનાવજો અને હા, જો તમે બનાવો ને પછી કોમેન્ટ કરજો કેવા બન્યા છે. અમને તો ભાઈ આ muthiya ખાવાની એટલી મજા આવી કે સવાર સવારમાં એકદમ હેલ્ધી નાસ્તો અમે કરી લીધો. એટલે બપોરે લેટ મળે જમવાનું તો પણ હાલશે. અહીં જુઓ, અમારા muthiya વઘારીને તૈયાર થઈ ગયા છે. હવે એને સર્વિંગ પ્લેટમાં કાઢીને અમે તો એની મોજ માણશું. તમને અમારો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જો ભાઈ, અમારા muthiya તૈયાર થઈ ગયા છે. હવે ટેસ્ટ કરીને કહું કેવા બન્યા છે. જો, ટેસ્ટમાં મસ્ત બન્યા છે. આના બેનિફિટ એ છે કે પાંચ પ્રકારની આપણે અલગ અલગ ભાજી લઈએ છીએ એટલે બધાના મિનરલ્સ, વિટામિન્સ બધું આપણને મળી રહે. તો આપણા મોટાની સાથે બાળકો પણ મોજથી ખાશે. તો તારે શિયાળો છે ભાઈ, બધી ભાજી અવેલેબલ હોય તો આ રીતની આઈટમ બનાવીને ખાવી જોઈએ, ખૂબ જ મજા આવે છે અને એકદમ હેલ્ધી વાનગી છે. અને શિયાળાના ત્રણ ચાર મહિના તો બધી જ વસ્તુ આપણને મળી રહે છે, તો બનાવીને મોજ કરવી જોઈએ. ચલો, એક નવા જ વીડિયો સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.